એમ આજનો બીજો દિવસ છે. બીજો દિવસ પૂર્ણ થયો ને જ્યારે શોભાયાત્રાનો મેળાવડો હતો ને, ત્યારે એક બાજુ આપણને થોડા દુઃખના આંસુ ને એક બાજુ હર્ષના આંસુ હતા. કે દુઃખના આંસુ એ હતા કે આખે આખો આટલો બધો મેળાવડો થયો, આટલી પબ્લિક ભેગી થઈ છે અને આની અંદર કોઈ પણ પ્રકારનું વિઘ્ન ના આવે એવા એક અમે અંતરના નાદથી એ આંસુ વહેડાવતા હતા. તો બીજા એક બાજુ હર્ષના આંસુ એ હતા કે ભલે ને ગમે એવું આકાશ તૂટી પડે તો આજ આખું મેમદાવાદ એક થઈને બેઠું છે, વિઘ્નમાંથી હોની બચે જેમ નીકળી જાય એમ નીકળી જશું અમે, એટલા એક હર્ષના આંસુ નીકળતા હતા. અને આવી પરાંબામાં ભગવતી સચરાચર વ્યાપીની બેઠી હોય એટલે કોની ત્રેવડ હોય કે આવા સંકટો મૂકી શકે? કારણ કે હમ અંબે અંબિકે અંબાલિકે નમાનયતિ કસ્સના સો સત્ય શક સુભદ્રિકાન કામ્પિલ વાસિની. આવી ત્રણ દેવીઓ, ત્રણ ભગવતીઓ, અંબે, અંબિકે અને અંબિકા, ત્રણ જ્યારે સાથે મળતી હોય ત્યારે જગતના ચોકની અંદર પાતાળમાં કોઈ હોય તો પાતાળમાંથી એને બહાર લાવી અને તમામ પ્રકારના સુખનો વરસાદ કરનારી દેવીમાં બ્રહ્માણી છે. અને આજે આખે આખા મેમદાવાદિયા પરિવાર અને એમાં બ્રહ્માણીમાં અનેક પ્રકારની પ્રતિષ્ઠાઓ થઈ છે. ત્યારે બ્રહ્માણીમાં એ છેલ્લે પોતે માં છે ને માં છેલ્લે બેઠી છે. ઘણી પ્રતિષ્ઠાઓ ગઈ સાલ સિગોતર માતાજીની થઈ, અંબાજી માતાજીની થઈ, તમામ દેવી દેવતાઓની પ્રતિષ્ઠા થઈ રહી. અને ત્યારે હવે છેલ્લી માતાજીમાં બ્રહ્માણીએ કીધું કે આ ગામ મારું વસાવેલું છે, હવે હું બધાને બેહાડીને હવે હું છેલ્લે બેહીશ. તમામ દેવીઓને બેહાડ્યા, તમામ દેવોને બેહાડ્યા અને એ જાગૃત થઈ અને કીધું કે હવે મારા બધા જ દેવસ્થાનો બેહી ગયા છે, હવે છેલ્લે હું બેહું. કારણ કે માં છે ને માં એ જ છેલ્લે બેહવા વાળી છે. કોઈ બાળક ભૂખ્યું હોય ને ત્યાં સુધી માં જમે નહીં. એવી જ રીતે બધી જ દેવી દેવતાઓને સ્થાપન કરાયું અને પછી માં જગદંબા બ્રહ્માંડ ભાંડુત્રી માએ કીધું કે હવે મારું સ્થાપન થશે. બાકી આ મંદિર તો કેટલાય સમયથી થતું હતું, આ જગ્યા તો કેટલાય સમયથી પડી હતી. લગભગ મારા સાંભળ્યા અનુસાર 600 વર્ષથી આ જમીન છે અહીંયા આગળ. 600 વર્ષથી આ તોરણ બાંધ્યા ને એટલા વર્ષ થયા છે. તો આજે જ આ અવસર બન્યો છે, આનું શું હોય? તો એ જગદંબામાં પરંબાની પરમ કૃપા વરસે ને ત્યારે આવા અવસરો મળતા હોય છે. એ જગદંબા છે, એ પરંબા છે, એને એક નાની સ્તુતિ કરી અને અહીંયા આગળ મારી વાણીને હું વિરામ આપીશ. વિવાદે વિષાદે મા પ્રમાદે પ્રવાસે જલે ચાનલે પર્વત વત્રે શત્રુ મધ્યે અરણ્યે શરણ્યે મા સદા મા પ્રપાહી ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની ગતિસ્ત્વં ગતિસ્ત્વં ત્વમેકા ભવાની. આવા રૂડા ઉમંગભેર અવસરને આજે બીજો દિવસ છે, જગદંબાના ચરણોમાં અર્પિત કરી મારી વાણીને અહીં વિરામ કરો છો. બોલીએ બ્રહ્માણી માતની જય.